નમસ્કાર પશુપાલક મિત્રો આજે આપણે એક એવા પશુપાલકને મળવા માટે આવ્યા છે કે જેમને ત્યાં અહીંયા ગાયો છે અને અહીંયા આપણે જોઈએ તો નાના નાના વાછરડાઓ પણ છે તો સૌપ્રથમ આપણે એમનો પરિચય જોઈ જાણીએ તમારું નામ શું મારું નામ ઉત્પલભાઈ અજીતભાઈ રાઠોડ ગામ જામનપાડા નવસારી ઓકે મને એ જણાવો કે તમારા પશુપાલનના વ્યવસાયમાં મતલબ પહેલાં તો કેટલા વર્ષથી તમે વ્યવસાય કરો છો હવે મારે વ્યવસાય નું કેવું છે બે હજાર બાર થી સ્ટાર્ટિંગ કરેલું થવાના ઓકે તો આ તેર વર્ષ દરમિયાન ગાયો જ છે કે ભેંસો પણ છે જ છે તો ગાયોને શું શું પ્રોબ્લેમ આવતા ગાયોને મારે પ્રોબ્લેમ તો કેવું છે દૂધમાં થોડુંક ઘટાડો રહેતો

મતલબ તેર વર્ષ થી તમે પશુપાલન કરો છો નાની મોટી સમસ્યાઓ તો આવે જ એ તો બરાબર છે અત્યારે હાલમાં કેટલી ગાયો ગાયો છે છે ત્યાં ચાર ત્રણ નાના બચ્ચા ત્રણ અને ગાયો છે અત્યારે હાલમાં કેટલી ગાયો દૂધ આપે છે હમણાં બે ગાયો બે ગાયો દૂધ આપે છે અચ્છા તો એમને એ ગાયોના શું સમસ્યા આવી અને એ સમસ્યાનું સમાધાન કેવી રીતના મળ્યું એ થોડીક વાત કરો

જ્યારે તંદુરસ્ત ગાય હતી અને જ્યારે પેટ પેટ વાપરતા નહીં કોઈ પ્રોબ્લેમ નહીં હતો ત્યારે બે ગાયનું દૂધ કેટલું આવતું ત્યારે ચૌદ લિટર હતું ચૌદ લિટર એટલે એક ટાઈમ કે બે ટાઈમ બે ટાઈમ મળીને બે ટાઈમ મળીને અચ્છા પછી બીજા મહિને શું થયું પ્રોબ્લેમ આવ્યો બીજા મહિને પ્રોબ્લેમ આયો હાથમાં ઘટાડો થયો તો જે ચૌદ લિટર હતું એ પછી કેટલું થઈ ગયું બે ટાઈમ મળીને આઠ લિટર થઈ ગયું આઠ લિટર થઈ ગયું અચ્છા મતલબ કે કમસેકમ 6 લિટર નો ઘટાડો થઈ ગયો કેવાય ઘટાડો થઈ ગયો સવાર સન બે ટાઈમ મળીને હા અચ્છા એ કારણે પ્રોબ્લેમ આવ્યો છે એવું લાગે તમને એ થોડુક ચાટના કારણે લીલો ને સુકુ મિક્સ થયો પહેલા લીલો જ ખાતા ઓકે એટલે ચાટમાં થોડુક ઘટાડો થયો ઓકે એટલે એને એની અસર થઈ હા એની અસર થઈ ઓકે પછી હવે અત્યારે ચારો એનો એ જ ચાલુ છે હમણા લીલો ને સુકુ મિક્સ જે મતલબ ઘટાડો જરા થયો ત્યારે જે ચાલતું હતું એ જ ચારો અત્યારે પણ ચાલે છે પણ એની અંદર તમે આ પેટવેટ એડ કર્યું બરાબર ને તો આ પેટવેટ ખવડાવવાના કેટલા દિવસ પછી તમને શું પરિણામ મળ્યું એ થોડી વાત કરો હવે આ પેટવેટ આપણે પહેલી તારીખથી સ્ટાર્ટ કરેલું આજે આપણે બારમો દિવસ છે ઓકે તો આજે બારમા દિવસે એમ તો કાલ જ વધારો થયેલો કાલે સાંજે છ લિટર થયું ઓકે અને હમણાં સવારે સાત લિટર થયું એટલે ટોટલ સવાર સાંજ થઈને તેર લિટર થઈ તેર લિટર થયું અચ્છા મતલબ ચૌદ લિટર હતો ત્યાંથી આઠ લિટર થયો હવે આ પેટ પેટ ખવડાવાથી પાછું તેર લિટર સુધી પહોંચી ગયું છે પાંચ નો વધારો થયો હા અને કેટલા દિવસ થયા ખવડાવવાનું ચાલુ કર્યું ને ખવડાણ ચાલુ ફેર્યાં બારમો દિવસ બારમો દિવસ છે તો આ રેગ્યુલર આપણો એક મહિનો જો રહેશે તો શું ઉમીદ છે હજુ કેટલું વધશે એવું લાગે જે રેગ્યુલર છે તેના કરતા વધારે બી થઈ શકે એટલું બી રહે તો બી વાંધો નથી બરાબર જે 14 લિટર હતો એટલે સુધી પહોંચશે જ એટલે થોડું ઘણક વધારે વધી પણ શકે હા આજે તેલ લિટર થયું છે તો હજુ એક મહિનો મે ખવાડીશ તો મિનિમમ 16 17 ની આજુબાજુ મતલબ આપણે એ વસ્તુ જાણી શકીએ કે અત્યારે ચોમાસાનો ઋતુ જસ્ટ પૂરી થઈ ગઈવાય બરાબર ને કોમોસમી વરસાદ તો અત્યારે પણ ચાલુ છે અને એના કારણે લીલો ચારો જે મળતો હતો એ ઓછો થઈ ગયો એ ઓછો થઈ એ ઓછો થવાના કારણે દૂધની જે માત્રા હતી એ ઓછી થઈ ગઈ નોર્મલ પ્રોબ્લેમ અને એવામાં તમે આ પેટ હતું ત્યાં ઓલમોસ્ટ પહોંચી ગયું કહેવાય હવે બરાબર ને જે ચૌદ લિટર આવતું ત્યાં આગળ તેર લિટર સુધી પહોંચી ગયું છે અને આપણને દસ થી બાર દિવસમાં જ રિઝલ્ટ મળ્યું છે તો બહુ જોરદાર રિઝલ્ટ મળ્યું કહેવાય તો ઘણા બધા પશુપાલક મિત્રો કે જે આ વિડીયો જોશે એમને પણ આ વાપરવાની ઈચ્છા થાય બરાબર તો સૌ તો મને તમે જણાવો